નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને વધુ વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. અત્યારે નબળી ડુંગળીના ભાવ મણના એંશીથી લઈને નેવું રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને ભાવ સ્ટેબલ જોવા મળ્યા છે અને કોઈ મોટી મુવમેન્ટ નથી. એવરેજ ડુંગળી બજારમાં વીસથી લઈને પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી અને બજારો નીચલી સપાટી પર અથડાયા કરે તેવી ધારણાઓ છે. નાસિકમાં હવે નવા જે ઉનાળુ ડુંગળીની આવક સતત વધી રહી છે અને ભાવ ઘટીને એવરેજ કિલોના દસથી બાર રૂપિયા અત્યારે જોવા મળી રહ્યા છે. જો બજારના નિકાસના વેપારો નહીં આવે તો ભાવમાં હજુ પણ બેથી પાંચ રૂપિયાનો ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આથી ડુંગળીને લગતા આજની ચર્ચા. વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન.